સમાચારો જોઈએ વિગતવાર તો Gujarat માં ચાર રાજ્યસભાના સભ્યોની ટર્મ પૂર્ણ થઈ રહી હોય, જેને લઈને ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે ભાજપની સ્પષ્ટ બહુમતી હોય જ્યારે રાજ્યસભાના ચાર ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ભાજપના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થતા ઉમેદવારના ટેકેદારોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે.
આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે આખા દેશમાં કામ થઈ રહ્યું છે, એના આધારે Gujarat ની અંદર આ યોજાયેલી રાજ્યસભાની ચારેય ચૂંટણી, ચારેય સીટ માટેની ચૂંટણીમાં આજે ચારેય સીટો બિનહરીફ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવાર આજે બિનહરીફ વિજેતા ઘોષિત કર્યા છે. આજે અમારા ચારેય વતીથી હું દેશના શીર્ષ નેતૃત્વ આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, Gujarat ના શીર્ષ નેતૃત્વ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી સાહેબ, બધા જ પ્રદેશના હોદ્દેદારો, રાષ્ટ્રીય હોદ્દેદારોનો હૃદયથી આભાર માનું છું. અને આ ડબલ એન્જિનની સરકારમાં તેમજ દેશના વિકાસમાં જે પ્રમાણે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ થઈ રહ્યું છે, એ વિકાસની યાત્રામાં અમને જોડાવાનો જે અવસર પ્રાપ્ત થયો છે એ બદલ હું દેશના કરોડો લોકોનો આભાર પણ વ્યક્ત કરું છું.
વિધાનસભા સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે શિક્ષણનો સવાલ ઉઠાવ્યો હતો. રાજ્યમાં શિક્ષણના સ્તર